નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તો મિત્રો, તમને બધાને ખબર જ હશે કે હમણાં પોલીસની ભરતી પડી ગઈ છે, તો તેનું ચાલુ થઈ ગયું છે. તો મિત્રો, તમે પહેલાં રજિસ્ટ્રેશન કર્યું છે, તો તમારી પાસે રજિસ્ટ્રેશન નંબર ખોવાઈ ગયો છે, તો શું કરવું? તો તેના માટે વિડીયો અંત સુધી જો. તો તમારે પહેલાં ગૂગલમાં જઈને સર્ચ કરી લેવાનું રહેશે OJAS. OJAS સર્ચ કર્યા પછી અહીંયા તમારે પહેલી જ વેબસાઇટ ઉપર જવાનું રહેશે. અહીંયા OJAS ઉપર ક્લિક કરવાનું રહેશે. અહીંયા ક્લિક કરશો એટલે મિત્રો, તમારે અહીંયા તમને આ પેજ જોવા મળશે. તો અહીંયા તમારે ક્લિક કરવાનું રહેશે રજિસ્ટ્રેશનની બીજા નંબરમાં ઓનલાઈન એપ્લિકેશન, તેની ઉપર ક્લિક કરશો. અહીંયા તમારે પહેલાં અપ્લાય ઉપર ક્લિક કરવાનું રહેશે. અપ્લાય ઉપર ક્લિક કરશો એટલે તમને અહીંયા સિલેક્ટ ઉપર ક્લિક કરવાનું રહેશે. અહીંયા તમને જોવા મળી જશે Gujarat State Police Housing Corporation L T D. અહીંયા તમારે ક્લિક કરવાનું રહેશે. અહીંયા ક્લિક કરશો એટલે તમને આ પેજ જોવા મળશે. તો તમારે અહીંયા અપ્લાય ઉપર ક્લિક કરવાનું રહેશે. અપ્લાય ઉપર ક્લિક કરશો એટલે અહીંયા તમને નીચે આ સૂચના વાંચી લીધા પછી તમારે ફરીથી અપ્લાય ઉપર ક્લિક કરવાનું રહેશે. અહીંયા અપ્લાય ઉપર ક્લિક કરશો એટલે તમારી પાસે રજિસ્ટ્રેશન નંબર અને ડેટ ઓફ બર્થ માગશે, પણ તમારી પાસે રજિસ્ટ્રેશન નંબર છે નહીં કે ગમે તે ખોવાઈ ગયો છે, તમે ભૂલી ગયા છો, તો તમારે શું કરવું? તો તમારે પહેલાં ફોર્ગેટ રજિસ્ટ્રેશન નંબર ઉપર ક્લિક કરવાનું રહેશે. અહીંયા ક્લિક કરશો એટલે તમને આ પ્રમાણે જોવા મળશે. અહીંયા તમારે રજિસ્ટ્રેશન નંબર અથવા મોબાઈલ નંબર માંગે છે. તો તમે પહેલાં જે મોબાઈલ નંબર તમે રજિસ્ટ્રેશન કરાવતી વખતે મોબાઈલ નંબર તમે આપ્યો હશે એ જ મોબાઈલ નંબર તમારી પાસે હોવો જોઈએ, નહીં તો તમને રજિસ્ટ્રેશન નંબર મળશે નહીં. મોબાઈલ નંબર ફરજિયાત એ જ હોવો જોઈશે. તો મિત્રો, અહીંયા મોબાઈલ નંબર નાખી લેવાનો રહેશે. મોબાઈલ નંબર નાખ્યા પછી તમારે ડેટ ઓફ બર્થ, તમારો બર્થડે નાખવાનો રહેશે. બર્થડે નાખ્યા પછી તમારે નીચે કેપ્ચા નાખવાના રહેશે. કેપ્ચા નાખ્યા પછી તમારે નીચે ત્રણ ઓપ્શન જોવા મળે છે. અહીંયા તમારે ગેટ રજિસ્ટ્રેશન નંબર તેની ઉપર ક્લિક કરવાનું રહેશે. અહીંયા ક્લિક કરશો એટલે તમારા મોબાઈલ નંબર અથવા ઈમેલ આઈડી પર એક ઓટીપી આવશે.
ઓટી ઓટીપી આવી ગયા પછી તમારે અહીંયા ઓટીપી નાખવાનો રહેશે. ઓટીપી નાખ્યા પછી તમારે ગેટ રજિસ્ટ્રેશન નંબર પર ક્લિક કરવાનું રહેશે. અહીંયા ક્લિક કરશો એટલે તમને આ પ્રમાણે જોવા મળશે. અહીંયા તમારું પહેલું નામ અને પછી રજિસ્ટ્રેશન નંબર તમને બતાવી દેશે. તો મિત્રો, આવી રીતે તમે રજિસ્ટ્રેશન નંબર તમારો જોઈ શકો છો. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. Thank you.